Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Ambaji આજુબાજુના વિસ્તારમાં વસતા આદિવાસી લોકો સાત દિવસ સુધી મનાવે છે હોળી. રાત્રિ દરમિયાન અલગ અલગ વેશભૂષા ધારણ કરીને કરે છે ઢોલના તાલે નાચગાન. પાલનપુર રાજપુર પખાણવામાં ટોળાએ હથિયારો સાથે ખેતરમાં તોડફોડ કરી છાપરું સળગાવ્યું. પોલીસે નવ વાહનો કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી. દિયોદરના રૈયા ગામે જૂની અદાવતમાં સાસરિયા પક્ષના લોકોએ જમાઈને માર્યો ઢોરમાર. પત્ની સહિત ત્રણ લોકો પર દિયોદર પોલીસ મથકે નોંધાયો ગુનો. પાણીના ટેન્કરના માધ્યમથી જીવન જીવી રહ્યા છે ધાનેરા તાલુકાના પશુપાલક પરિવારો. વિશ્વ જળ દિવસ પર જાણો ધાનેરા તાલુકાની વર્ષો જૂની માંગણી પર વિશેષ અહેવાલ. હવે જોઈએ સમાચાર વિગતવાર. રાજસ્થાનના મારવાડી લોકોમાં હોળીના તહેવારનું વિશેષ મહત્વ હોય છે. આ લોકોની હોળી એક દિવસની નહીં પણ એક સપ્તાહભર મનાવતા હોય છે. અંબાજી આજુબાજુના વિસ્તારમાં વસતા આદિવાસી લોકો મૂળ રાજસ્થાનના વતની માનવામાં આવે છે અને તેઓ પણ હોળીના પર્વને સાત દિવસ સુધી મનાવે છે. આજે આપણે એક એવા વિસ્તારની હોળી જોઈશું જે આદિવાસી લોકો પોતાની સંસ્કૃતિ મુજબ અલગ જ રીતે મનાવે છે અને આ આદિવાસી લોકો દિવસ દરમિયાન મહેનત મજદૂરી કરી રાત્રિ દરમિયાન હોળીની મોજ માણે છે.
આદિવાસી લોકો રાત્રિ દરમિયાન અલગ અલગ વેશભૂષાઓ કરીને ઢોલ સાથે નાચગાન કરે છે. આ પ્રસંગ તેમને એક અલગ જ અનુભૂતિ કરાવે છે. જે કોઈ પણ જાતની સે શરમ વગર ફાટેલા કપડાં પણ વીંટી લે છે અને પોતાની મસ્તીમાં ઢોલના તાલે નાચે છે. આ દ્રશ્યો અંબાજીથી પાંચ કિલોમીટર દૂર જેતાવાસના ખરાડી ફળી વિસ્તારના છે, જે હોળીનો તહેવાર મનાવી રહ્યા છે. આ લોકો એક જગ્યાએ નહીં પણ અલગ અલગ ગામડાઓમાં જઈને પણ આ જ રીતે હોળી મહોત્સવ મનાવે છે અને વર્ષો જૂની પરંપરા જે રીતે પહેલાના સમયમાં જે પહેરવેશ પહેરતા તેવા વેશ કરી પરંપરાને, સંસ્કૃતિને આજે પણ જીવિત રાખી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
જે રીતે જીવતા હતા અને જે રીતે આદિવાસી અમારા જે લોકો જંગલમાં જીવતા હતા, એ આ હોળી માતા એવી છે કે એ રીતે જે રીતે જીવતા હતા ને એ રીતે અમે આ લોકોને જે આવનારની પેઢી છે એમને ઉજાગર કરીએ છીએ અને એવો ડ્રેસ પહેરીએ છીએ. આ રીતે આપણા પરંપરા, આપણે જૂના રીતિ રિવાજ આ રીતે જીવતા હતા, એ રીતે અમે લોકોને યાદ અપાવવા માંગીએ છીએ કે આપણા લોકો આ રીતે જીવતા હતા અને આપણે પણ આ રીતે હતા. અત્યારે સમય પ્રમાણે હવે પ્રગતિ થઈ છે, પણ અને છોકરીઓ જે સાસરામાં જાય છે એ લોકો પોતાની મનોકામના લઈને આવે છે. હોળી માતાને માનીને પોતા જવ ચડાવીને પછી એ મનોકામના પૂર્ણ થાય છે એ લોકોને. અને દરેક દરેક છોકરીઓ હોય કે બે માતાઓ હોય, દરેક આ લોકો હોળી માતાનો તહેવાર ઉજવે છે અમારા.
બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની ઉત્તરવહીની ચકાસણી માટે શિક્ષણ બોર્ડ દ્વારા ડીસા, થરાદ, અમીરગઢ, દાંતીવાડા, પાલનપુર અને દિયોદર સહિતના નવ મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે, જ્યાં શિક્ષણ બોર્ડ દ્વારા નિયુક્ત શિક્ષકો ઉત્તરવહીનું મૂલ્યાંકન કરશે. બનાસકાંઠા જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલે જણાવ્યું કે જિલ્લામાં ડીસા, થરાદ, અમીરગઢ, દાંતીવાડા, પાલનપુર અને દિયોદર સહિતના તાલુકામાં કુલ નવ કેન્દ્રો મધ્યસ્થ મૂલ્યાંકન કામગીરી માટે ફાળવાયા છે. શિક્ષણ બોર્ડ દ્વારા જે તે વિષયના શિક્ષકોને મૂલ્યાંકન કામગીરી ફરજના ઓર્ડર સમય તારીખ સાથે કરી દેવામાં આવ્યા હતા. આ મૂલ્યાંકન કેન્દ્રો સૂચિત કાર્યક્રમ મુજબ ધમધમતા રહેશે. જિલ્લામાં ધોરણ દસના પાંચ, ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહના બે અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના બે મળી કુલ નવ મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો ફાળવવામાં આવ્યા હતા. જે તે કેન્દ્રો પર બુધવારથી મૂલ્યાંકન કામગીરી શિક્ષકોએ શરૂ કરી દીધી હતી. શિક્ષણ બોર્ડથી શિક્ષકોને મૂલ્યાંકન કામગીરી અને કેન્દ્ર ફાળવણીના સીધા આદેશ કરવામાં આવ્યા હતા અને કેન્દ્ર સંચાલક મારફતે વ્યવસ્થા કરી દેવામાં આવી હતી.
પશ્ચિમ રેલવે દ્વારા રજૂઆતને ધ્યાને લઈ સાબરમતી અને ગોમતીનગર વચ્ચે હોળી સ્પેશિયલ ટ્રેનની બે ટ્રીપ વિશેષ ભાડા પર ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ટ્રેન આજે શુક્રવારના રોજ સાબરમતીથી રાત્રે બાવીસ કલાકે ઉપડીને બીજા દિવસે રાત્રે બાવીસ ને ત્રીસ કલાકે ગોમતીનગર પહોંચશે, જે પાલનપુર, મહેસાણા સહિતના રેલવે સ્ટેશને ઊભી રહેશે. પશ્ચિમ રેલવેના સૂત્રોએ જણાવ્યું હતું કે અમદાવાદની અનેક રજૂઆતને ધ્યાને લઈને ગોમતીનગર સાબરમતી વચ્ચે હોળી સ્પેશિયલ ટ્રેનની બે ટ્રીપ વિશેષ ભાડા પર ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ટ્રેન આજે શુક્રવારના રોજ સાબરમતીથી રાત્રે બાવીસ કલાકે ઉપડીને બીજા દિવસે રાત્રે બાવીસ ને ત્રીસ કલાકે ગોમતીનગર પહોંચશે, જ્યારે રવિવારના રોજ ગોમતીનગરથી સવારે છ કલાકે ઉપડીને બીજા દિવસે સવારે સાત કલાકે સાબરમતી પહોંચશે. આ ટ્રેન બંને દિશાઓમાં મહેસાણા, પાલનપુર, આબુ રોડ, અજમેર, ફુલેરા, જયપુર, બાંદીકુઈ, ભરતપુર, મથુરા, હાથરસ, કાનપુર, અનવરગંજ, કાનપુર સેન્ટ્રલ અને એસબાગ સ્ટેશનો ઉપર રોકાશે. થરાદ શહેર ત્રીસ હજારથી વધારે વસ્તી ધરાવતું શહેર છે. તેમજ થરાદ શહેરની વિવિધ સોસાયટીઓ તેમજ થરાદમાં આવેલી મેઇન બજારમાં ગંદકી અને કચરાનું સામ્રાજ્ય જોવા મળતું હોય છે, પરંતુ નગરપાલિકા પાસે મશીનરી તેમજ માણસોનો અભાવ પણ ક્યારેક જોવા મળતો હોય છે. જેમાં થરાદ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે થરાદ નગરપાલિકા ક્યાંય કાચી પડતી હતી, જેને ધ્યાને લઈ થરાદ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા નવી ટેન્ડર પ્રક્રિયા કરી સુરતની દરબાર વેસ્ટ એન્ડ કોર્પોરેશન એજન્સીને થરાદની જવાબદારી આપી. તેમજ એજન્સી છોટા હાથી, ટ્રેક્ટર અને આધુનિક મશીનરી અને બહોળી સંખ્યામાં કામદારો રાખી થરાદમાં દરેક સ્થળે વધારેમાં વધારે ઓપન પોઈન્ટ મૂકી રોજે રોજની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવશે. થરાદ નગરપાલિકાની અંદર ડોર ટુ ડોર કચરો અને ગંદકીને દૂર કરવા માટે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે નવી એજન્સી દ્વારા થરાદ શહેરના તમામ વિસ્તારો તેમજ મુખ્ય બજારની અંદર અનેકવાર ગંદકી અને કચરાના ઢગલા જોવા મળતા હોય છે. અનેકવાર વેપારીઓ દ્વારા પણ ગંદકીને લઈ રજૂઆતો કરવામાં આવી હતી, ત્યારે હવે આ એજન્સી દ્વારા થરાદ નગરને સ્વચ્છ રાખવા માટે કેવી નીવડે છે એ તો હવે આવનાર સમય બતાવશે. થરાદ નગરપાલિકામાં ઘણા સમયથી કાયમી ચીફ ઓફિસર હતા નહીં અને અન્ય શહેરના ચીફ ઓફિસર ચાર્જમાં હતા, જેને લઈને થરાદ નગરની અંદર અનેક અરજદારો અને કામોમાં તકલીફ પડતી હતી. પરંતુ થરાદ નગરપાલિકામાં જ્યારથી નવા ચીફ ઓફિસર તરીકે વિપુલભાઈ પરમારની રેગ્યુલર નિમણૂક થતા થરાદની પ્રજાજનોના અનેક પડેલા પેન્ડિંગ કામોના નિકાલ કરવામાં આવી રહ્યા છે અને અરજદારોને પણ સંતોષકારક જવાબ મળી રહ્યો છે અને થરાદ નગરના લોકો પણ ચીફ ઓફિસરની કામગીરીને બિરદાવી રહ્યા છે. હવે સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું. પાલનપુર રાજપુર પખાણવામાં ટોળાએ હથિયારો સાથે ખેતરમાં તોડફોડ કરી છાપરું સળગાવ્યું. પોલીસે નવ વાહનો કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી.
દિયોદરના રૈયા ગામે જૂની અદાવતમાં સાસરિયા પક્ષના લોકોએ જમાઈને માર્યો ઢોરમાર. પત્ની સહિત ત્રણ લોકો પર દિયોદર પોલીસ મથકે નોંધાયો ગુનો. પાણીના ટેન્કરના માધ્યમથી જીવન જીવી રહ્યા છે ધાનેરા તાલુકાના પશુપાલક પરિવારો. વિશ્વ જળ દિવસ પર જાણો ધાનેરા તાલુકાની વર્ષો જૂની માંગણી પર વિશેષ અહેવાલ. તો જોતા રહો BK News Channel.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ એન્જલ સાયન્સ સ્કૂલ ડીસા આપના માટે સાયન્સ સ્કોલરશીપ ટેસ્ટ લઈને આવી છે, જે તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસ શનિવારના રોજ સવારે નવ કલાકે રાખેલ છે. તો આપ શ્રી આ ટેસ્ટ આપીને સો ટકા સુધીની સ્કોલરશીપનો લાભ મેળવી શકો છો. આ સાથે વાલી મિત્રો માટે કારકિર્દી સેમિનારનું આયોજન પણ કરેલ છે. વધુ માહિતી માટે એન્જલ સાયન્સ સ્કૂલ ડીસાનો સંપર્ક કરવો. ધન્યવાદ.
વેડિંગ કલેક્શન, ફોર્મલ કપડાં, કેઝ્યુઅલ વેર, દરેક સ્ટાઇલનું બેસ્ટ કલેક્શન મળશે મફતલાલ ફેમિલી શોપ પર. Suiting, shirting, readymade suits, traditional wear, kurta, કોટી ખરીદવા માટે આજે જ મફતલાલ ફેમિલી શોપની મુલાકાત લો at Rama Business Hub, near Anand Hotel, Deesa.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. પાલનપુર તાલુકાના રાજપુર ગામે જમીન વિવાદમાં એકસોથી વધુ લોકોના ટોળાએ જેસીબી, ટ્રેક્ટરો, સ્કોર્પિયો અને હથિયારો સાથે ખેતરમાં ઘૂસી આવ્યા હતા. જો ખેતર માલિક તેમજ બાગિયાને માર મારી મગફળી વાવેલ ખેતર ખેડી નાખી તેમજ છાપરું સળગાવી નાખતા ઉત્તેજના પ્રસરી જવા પામી હતી. બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા તાલુકા પોલીસની ટીમ દોડી આવી નવ જેટલા વાહનો કબજે કરી દસ જેટલા વ્યક્તિ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. પાલનપુર તાલુકાના રાજપુર ગામે સર્વે નંબર પંચોતેરમાં મોરિયા ગામના ખેડૂત નરેશભાઈ ગોવિંદભાઈ ચૌધરીની સંયુક્ત ખેતીની જમીન આવેલી છે, જે જમીનના હકને લઈ છેલ્લા કેટલાક સમયથી વિવાદ ચાલી રહ્યો છે. આ જમીન વિવાદનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે, જેમાં આગામી તારીખ ત્રેવીસ માર્ચના રોજ કોર્ટની મુદત હોય, જેમાં જમીન પર પોતાનો કબજો સાબિત કરવા ગુરુવારે બે જેસીબી, સાત ટ્રેક્ટર, એક સ્કોર્પિયોમાં ટોળું હથિયારો તેમજ ધોકા લઈ ખેતરમાં ઘૂસી આવ્યું હતું અને અહીં ભાગ્યાનું છાપરું સળગાવી નાખી તેને તેમજ ખેતરમાં હાજર જમીન માલિક મોતીભાઈ જામાભાઈ ચૌધરી તેમજ ભાગ્યાને માર મારી ખેતરના વાવેતર કરેલ મગફળીનો પાક ખેડી નાખી નુકસાન કર્યું હતું. જેની જાણ પોલીસને કરવામાં આવતા પાલનપુર તાલુકા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જ્યાં ખેતરમાંથી સાત ટ્રેક્ટર, બે જેસીબી અને સ્કોર્પિયો કબજે કરવાના આવી હતી અને ખેતરમાં તોડફોડ કરી માર મારનાર દસ જેટલા ઇસમો સામે મોડી સાંજે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જોકે આમ જમીન વિવાદમાં ગેરકાયદેસર મંડળી રચી ટોળાએ ઘાતક હથિયારો સાથે ખેતરમાં ઘૂસી તોડફોડ કરતા સમગ્ર પંથકમાં ઉત્તેજનાભર્યો માહોલ સર્જાઈ જવા પામ્યો હતો. દિયોદર તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી બેફામ દોડતા ડમ્પરોના લીધે અકસ્માતો સર્જાઈ રહ્યા છે. થોડા દિવસો અગાઉ પણ દિયોદર જેતડા ચોકડી પાસે ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક શિક્ષકનું મોત નીપજ્યું હતું. જે ઘટના હજુ ભૂલાઈ પણ નથી, ત્યારે ફરી એકવાર દિયોદર તાલુકાના જાડા ગામે અકસ્માતની ઘટના બની છે, જેમાં પેસેન્જર ભરતી ઇકો ગાડીને ડમ્પર ચાલકે પાછળથી ટક્કર મારી હતી. જોકે ઇકો ગાડીમાં પાછળ મુસાફર બેઠેલા ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી, પરંતુ ઇકો ગાડીનો પાછળનો દરવાજો તૂટી ગયો હતો, જેને લઈ ઇકો ગાડીનો ચાલક અને ડમ્પરનો ચાલક આમને સામને ઝઘડા માટે ઉતરી પડ્યા હતા, જેને લઈને મેઇન હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બીજી તરફ કેમેરા સામેના બોલવાની શરતે ગ્રામીણ વિસ્તારના લોકોએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી બનાસ ડેરીના ટેન્કર અને રેત ભરીને ચાલતા ડમ્પરો બેફામ રીતે ગ્રામીણ વિસ્તારોમાંથી દોડી રહ્યા છે, જેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો નિર્દોષ લોકોના જીવ બચી જાય અને મોતના મુખે ના ધકેલાય, જેના માટે પોલીસ દ્વારા કડક પગલાં લેવા જોઈએ. ત્યારે હવે જોવાનું રહ્યું કે શું કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલ પોલીસ બેફામ દોડતા ડમ્પરો સામે એક્શન લેશે ખરા, એ તો હવે આવનારો સમય જ બતાવશે. થરાદ તાલુકાના ડોડગામના દેવસી ગોળિયા વિસ્તારમાં આવેલ પટેલ પરખાબાઈના ખેતરની વાડમાં અગમ્ય કારણોસર આગ લાગતા થરાદ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ આગમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થયેલ નથી. દિયોદર તાલુકાના રૈયા ગામે જૂની અદાવતમાં સાસરિયા પક્ષના ચાર જેટલા લોકો ધોકા અને દારિયા લઈને જમાઈ ઉપર તૂટી પડ્યા હતા અને જમાઈને ઢોર માર માર્યો હતો. આ અંગે ઇજાગ્રસ્ત જમાઈએ સાસરિયા પક્ષના ચાર લોકો સામે દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. દિયોદર તાલુકાના રૈયા ગામે રહેતા રઘુજી અનારજી ઠાકોરના લગ્ન આજથી દસેક વર્ષ અગાઉ કાંકરેજ તાલુકાના વિભાનેસડા ગામે રહેતા વદનજી થનાજી ઠાકોરની સુપુત્રી કૃષ્ણાબેન સાથે થયા હતા અને થોડા દિવસો અગાઉ તેમણે અણબનાવ બનતા તેમની પત્ની તેમના સાસરીમાં રહેતી હતી. ત્યારે ગત રાત્રિએ જૂની અદાવત રાખી રઘુજી ઠાકોરના સાસરી પક્ષના લોકો રૈયા ગામે આવી પહોંચ્યા હતા અને રઘુજી ઠાકોર તેમના ઘરે હાજર હતા. તે દરમિયાન તેમની પત્ની સહિત તેમના સાસરી પક્ષના ચાર જેટલા લોકો રઘુજી ઠાકોર ઉપર ત્રાટકી પડ્યા હતા અને તેમને ઢોર માર માર્યો હતો. સમગ્ર ઘટના બાબતે તેમના ભાઈને જાણ થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને રઘુજી ઠાકોરને સારવાર અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ અંગે રઘુજી ઠાકોરે તેમની પત્ની સહિત ચાર લોકો સામે દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ચાર લોકો સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. પાણીના ટેન્કરના માધ્યમથી જીવન જીવી રહ્યા છે ધાનેરા તાલુકાના પશુપાલક પરિવારો. વિશ્વ જળ દિવસ પર જાણો ધાનેરા તાલુકાની વર્ષો જૂની માંગણી પર વિશેષ અહેવાલ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
હમ નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
હમ.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, M S ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. જીવનમાં પાણીનું કેટલું મહત્વ છે તે જાણવું હોય તો ધાનેરા તાલુકાના સરહદી ગામડાની મુલાકાત લેવી જરૂરી બની જાય છે. ધાનેરા તાલુકાના સરહદી ગામડાઓમાં રહેતા પરિવારો ટેન્કર દ્વારા પાણી મેળવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. આજના સમયની ગંભીર સમસ્યા હોય તો તે પાણીની સમસ્યા છે. પાણી વિના જીવન અસંભવ છે. આજે વિશ્વ જળ દિવસ છે. આજના દિવસનો ઉદ્દેશ્ય છે કે પાણીનો બગાડ ઓછો કરવો અને જળનો સંગ્રહ કરવો. જોકે ધાનેરા તાલુકાના મોટાભાગના ગામડામાં ભૂગર્ભમાં પાણી ના હોવાના કારણે લીલોછમ વિસ્તાર વિરાન અને રણ જેવો બની ગયો છે. ધાનેરા તાલુકાની રજૂઆત કરી રહી છે કે સિંચાઈના પાણીની વ્યવસ્થા સરકાર કરી આપે. જોકે સ્થાનિક નેતાગીરી એટલી હદ સુધી નકામી થઈ ગઈ છે કે જાહેર આયોજનમાં પણ સિંચાઈની માંગણી નેતાઓ આગળ કહેવામાં પણ ડરી રહી છે.
જેના કારણે ધાનેરા તાલુકાના ખેડૂતો હવે પોતાની જમીન છોડીને અન્ય ગામ કે શહેર તરફ વળી રહ્યા છે. ધાનેરા તાલુકાના એડાલ, તાલેગઢ, વાસણ, સિયા, જનાલી સહિતના અનેક ગામોમાં પરિવારો પાણીની સમસ્યાના કારણે ખેતી તો નથી થઈ રહી, પણ પશુપાલનનો વ્યવસાય કરી ઘર પરિવારો અને બાળકોને અભ્યાસ કરાવી રહ્યા છે. ટેન્કર દ્વારા ગામમાંથી કે અન્ય જગ્યાએથી પાણી લાવી જીવન જીવી રહ્યા છે. આંખોની સામે મસ્ત મોટી ખેતીલાયક જમીન પડી છે, પણ પાણીના હોવાના કારણે નજીવા પશુઓ રાખી જીવન જીવી રહ્યા છે.
પાણીની પૂરી સમસ્યા છે. પાણી વગર કોઈ ચાલે એમ નથી અને ટેન્કર લાવીને ગામથી પાણી પૂરું કરીએ છીએ. અને એક ટેન્કરનું સાતસો આઠસો રૂપિયા ભાડું થાય. દિવસના બે ટેન્કર પાણી જોઈએ, પંદરસો રૂપિયાનો ખર્ચો થાય છે અને આ માલ ઉપર બધું ચાલે છે. પણ પાણી વગર કોઈ કોઈ સમસ્યા એવી જોવા મળતી નથી. પાણીની મોટી સમસ્યા છે. પીવા માટે પણ પાણી હોય મળતું નથી અને આ પાણી વગર ચાલે એમ લાગતું નથી. અને આ માલ અને પશુઓ કેવી રીતે અમારે જીવાડવા? પીવા માટે પાણી પણ મળતું નથી.
હા, કેટલા વિસ્તારમાં આ લોકો ટેન્કર ઉપર નિર્ભર છે? કેટલા?
આ લગભગ બે ત્રણ પૂરા ત્રણ ચાર કિલોમીટર માટે કોઈ જગ્યાએ પાણી મળતું નથી.
ક્યાંથી લાવવું પડે પાણી પછી?
ગામના પંચાયતમાંથી પાણી લાવવું પડે, એને એક ટેન્કરનું સાતસો આઠસો રૂપિયા ભાડું લાગે અને એ રીતે અમારે પૂરું કરવું પડે.
હા. હા. દિવસમાં કેટલું પાણી જોઈએ એમ?
દિવસમાં પંદરસો રૂપિયાનું પાણી જોઈએ, લગભગ બે ટંકર એવું પાણી જોઈએ.
હા.
આગામી સમયમાં લોકસભાની ચૂંટણી માટેનું મતદાન થવા જઈ રહ્યું છે. ઉમેદવારો સ્થાનિક નેતાઓ સાથે પ્રચાર કરી રહ્યા છે, પરંતુ ધાનેરાના સરહદી વિસ્તારમાં રહેતા પરિવારોની મુલાકાત રાજકીય નેતાઓ લઈ નથી રહ્યા. યુવાનો, આગેવાનો સૌ કોઈ પાણીની સમસ્યાની રજૂઆતનો અંત આવે તેવી માંગ કરી રહ્યા છે. જલ દિવસ પર સ્થાનિક યુવાનો પોતાની વેદના આક્રોશ સાથે રજૂ કરી રહ્યા છે કે નલ સે જલ યોજનામાં પણ ગેરરીતિ થતા લોકોના ઘર સુધી પીવાનું પાણી પણ પહોંચ્યું નથી. બીજી તરફ પાડોશી થરાદ અને ડીસા તાલુકાના ગામોના તળાવો નર્મદાના પાણીથી ભરાઈ રહ્યા છે, તો ધાનેરા તાલુકામાં ખેડૂતો પીવાના પાણી માટે પણ ટેન્કર પર આધારિત છે. શું આ વેદના અને રજૂઆત નેતાઓને ધ્યાને નહીં આવતી હોય? ધાનેરા તાલુકામાં પણ દસ વર્ષે પાણી પાછળ કરોડો રૂપિયાનો ધુમાડો થઈ જાય છે, જેમાં સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટ માલામાલ થઈ જતા હોય છે, પણ યોજનાઓ કેટલી સાર્થક થાય છે એ આ અહેવાલ ઘણું બધું કહી જાય છે. વિશ્વ જળ દિવસ પર ધાનેરા તાલુકાની પ્રજા પાણીની માંગ કરી રહી છે.
હવે બાવીસ માર્ચ વિશ્વ જળ દિવસની ઉજવણી આપણી સરકાર કરવા જઈ રહી છે, ત્યારે અમે અમારી વેદનાઓ એ સરકાર સમક્ષ રજૂ કરીએ છીએ કે આ વિસ્તારની અંદર ધાનેરા આખો તાલુકો કે જેની અંદર લગભગ સો જેવા ગામડા છે, એની અંદર પાણીની બહુ વિકટ વિકટ પરિસ્થિતિ છે અને આગળ લોકસભાની ચૂંટણી પણ છે, તો અમારા વતી એમને વિનંતી પણ છે અને એક અમારો આક્રોશ પણ છે કે અહીંયા પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી અને જો સરકાર ઈચ્છે તો એ પાણી આવી શકે એમ છે. આપણા નેતાઓને પણ અમારી અપીલ છે કે તમે ખાલી વાયદા ખાતર વાયદા ન કરો અને પાણીનું એક ચોક્કસ સોલ્યુશન લાવો એવી અમારી આશા છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા પૂરા બધી જે જમીન છે એ વેરાન જમીન થયેલી પડી છે. લોકોને પીવા માટે પાણી નથી મળતું તો એ પંચાયતમાં જઈ અને સાતસો સાતસોથી આઠસો રૂપિયાનો ખર્ચ કરી અને એમણે પાણી લાવવું પડે છે. એ શું કરે? એમના માટે જીવન જીવાડવું એ અનિવાર્ય છે. શું કરે બિચારા? એમના માટે એના સિવાય કોઈ ઉપાય નથી, જળ સિવાય કોઈ વસ્તુ નથી. એક વખત જમવા વગર ચાલી શકે, પણ જો પાણી ના હોય તો માણસ આખો દિવસ જીવી શકે એમ નથી. તો અમારી એ અપીલ છે જે ગણે એ સરકાર, અને આ લોકસભાની ચૂંટણી અને જે ઘર ઘર નળથી જળની જે વ્યવસ્થા હતી એનું પણ શું થયું એ અમને ખબર નથી. એ ક્યાંક ને ક્યાંક પાઇપ પણ નખાયેલા છે, પણ એમના અંદર પાણી તો શું હવા પણ નથી આવતી અને એ બધું બુરેલું એમને એમ પડ્યું છે.
શું નામ?
અમારો વિસ્તાર આખો ટેન્કર ઉપર નિર્ભર છે અને ટેન્કર દ્વારા પાણી લાવીને પીવામાં આવે છે. પાણીની અમારે વિકટમાં વિકટ પરિસ્થિતિ છે. પાણીની બહુ જ વિકટ પરિસ્થિતિ છે. પાણી સિવાય અમારો કોઈ નિકાલ જ નથી બીજો. અમે પાણી પણ લાવવું તો ક્યાંથી લાવવું? પંચાયતમાં પણ પાણી કોઈક દિવસ નથી આવતું, ત્યારે પાણીની બહુ જ તકલીફ હોય છે. અમારો
કેવી રીતે પરિવાર કેવી રીતે નિર્ભય થાય છે, એના ઉપર ચાલે છે?
પરિવાર બધું પશુપાલન ઉપર ચાલે છે અને પશુપાલન પાણી નથી હોતું તો પશુપાલન ક્યાંથી કરવું?
હા. હા.
પશુપાલનની બહુ જ વિકટ પરિસ્થિતિ. પશુપાલન કરવું કે અમારે પાણી લાવવું, ક્યાંથી ક્યાંથી પૂરું કરવું? અને બીજું કોઈ ધંધો નથી અમારી જોડે કે ખેતી સિવાય. ખેતીમાં પાણી છે જ નહીં, અમે ખેતી ક્યાંથી કરવી? ચોમાસામાં અમે પાણી રોકીએ, પણ પાણી રોકવું તો કઈ રીતના? પ્લાસ્ટિક પણ સરકાર આપતી નથી, ચોકડીઓ ખોદેલી છે, પણ સરકારમાં કોઈક ને કંઈક વિકટ પરિસ્થિતિ છે કે અમારા સરકારની અમને માહિતી નથી કે શું કરે સરકાર.
શું?
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. અંબાજી આજુબાજુના વિસ્તારમાં વસતા આદિવાસી લોકો સાત દિવસ સુધી મનાવે છે હોળી. રાત્રિ દરમિયાન અલગ અલગ વેશભૂષા ધારણ કરીને કરે છે ઢોલના તાલે નાચગાન. પાલનપુર રાજપુર પખાણવામાં ટોળાએ હથિયારો સાથે ખેતરમાં તોડફોડ કરી છાપરું સળગાવ્યું. પોલીસે નવ વાહનો કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી. દિયોદરના રૈયા ગામે જૂની અદાવતમાં સાસરિયા પક્ષના લોકોએ જમાઈને માર્યો ઢોરમાર. પત્ની સહિત ત્રણ લોકો પર દિયોદર પોલીસ મથકે નોંધાયો ગુનો.
પાણીના ટેન્કરના માધ્યમથી જીવન જીવી રહ્યા છે ધાનેરા તાલુકાના પશુપાલક પરિવારો. વિશ્વ જળ દિવસ પર જાણો ધાનેરા તાલુકાની વર્ષો જૂની માંગણી પર વિશેષ અહેવાલ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.